ચકદોડો બકદોડો બધું ઉઠાઈને હેડે આયા. એના ઘેર પડી ભત્રીજો ગમે એમ હોય મથો. તો કામ ફેલ્યું બધું ફેંકી દીધું અંદર.
એ ભત્રીજા, ખબર નહીં પડે તું બેહી રહ્યો લે.
આ ચો બેહી રહી હવે કલાકથી ઊભા, બધું હરખું કરી નહીં દેખાતું.
હવે આપણે કશું કરવા નહીં, આ ભંગારનો ધંધો જ કરવો પડશે.
કારણ બીજું શું કરશો?
અને આમાં જ મજા આવે આપણે.
તો બીજી તો કઈ ફેક્ટરીઓ ખોલી નહીં તમે, ના કે ધંધો કરીએ ફેક્ટરી બધું
અને હું કહું, બધું ભંગાર આવે ને બધું આપણે અમારા ગોડાઉનમાં જ ભરવાનું હોય.
ભર દઈએ બધું.
અને એ તો રાગ રાગ બીજું આવશે ટુકડા ટુકડા. અને બીજું આવવાનું આપણે પછી આખું ભરાઈ જાય ને એટલે ટેમ્પા ને ટેમ્પા ભરાવશું આપણે.
હા હા હા, શું કર્યું? વેપારી આવવાનું ને
વેપારી બે દાડા કોઈક આવવાનું કહેતો હતો,
હવે બીજું મંગાવી દો તો વાંધો નહીં.
એ તો બીજું તો હું મંગાવી દઉં, પણ તો આપણે હે ને જગ્યા સારી સેટ કરવી પડશે, સમજી લે.
પેલી બાજુ ઉતરી જવાનું છે.
હા, થોડું
અરે બધા પૈસા બુટાઈ વાપરવા નહીં, શ્રાવણ મહિનો છે, પૈસા વાપરવા નહીં તો કટલો તો કરવો જ પડશે. તો સાયકલ કોઈ નહીં પડી, ગમે તેની આવી જાય ને ભંગારમાં રોકડી થઈ જાય. એ જોઈ રહ્યો ભંગારિયાને તો આપી દઉં.
ભત્રીજા, હજી કોઈ ગ્રાહક આવ્યો નહીં આપણો તો.
આવશે તો આવશે, બેહો આપડે.
હા, લે આ કેટલું બેહું હું તો, કોઈ ગ્રાહક બરાક આવે તો કોઈ સારું રે, આપણો કોઈ ધંધો હેડે.
લો કાકા, ભંગાર લો
લે
કાકા ના
છો?
ઓહો હો, ગ્રાહક તો આવ્યું.
ભંગાર લેવો ને?
વાહ
બધું લઈએ.
આ નવી નવી સાયકલ લાવ્યો.
ભત્રીજા, લોખંડનો ભાવ 25 રૂપિયા. હા,
બજારમાં 40 રૂપિયા ચાલે ને યાર,
બજારમાં ભલે ચાલી ચાલતો, પણ મારા ટેમ્પાના બેમ્પાના ભાડા નહીં આલવાના, એટલે હું તો છેલ્લે 25 રૂપિયામાં જ લઉં.
અમે જથ્થાબંધ ભરાઈએ એટલે
તો છેલ્લા 30 રૂપિયા ભરી આલો.
30 20 કશું નહીં, છેલ્લે 25 આલો. બોલો,
વાંધો ના, 26 રૂપિયા ભરી આલો. 1 રૂપિયા માટે હું રોટલી કરો.
25 થી એક પાયલી વધારે નહીં આલું.
હા તો હડો, વાંધો નહીં, લઈ લેજો. હડો, લો 25 રૂપિયા ભાવ ભરી આલો.
હા લાવો. હા,
વજન કરો.
કોટા મેં નહીં રાખતા,
હા
હવે તો જથ્થાબંધ ઉપર આ બધું.
પણ કોટા બોટા જોવા જ ના મળી. અમારે તમારે જેવા રે ને દારૂડિયા બારૂડિયા ઘણા આવી, એટલે અમે કોટા બોટા નહીં રાખતા.
હા રોડ ઊંચક ભાવ બોલો હેડો.
ઉચક કરી દઈએ.
ઉચક તમે કીધું ખરા, કિલોના 25 રૂપિયા.
250 રૂપિયા આલ દઈએ.
લે ભત્રીજા, 250 તો નહીં હાલવાના.
વધારે 250 રૂપિયા વજન વધારે
250 ની નહીં સાયકલ તો.
હું તો કહું ને ભણ, આ પેન્ડલ કોઈ કોમનું નહીં. આ કઈ છેલ્લે તમારે 150 રૂપિયા હાલ દેવું.
150 નહીં, મેં 200 રૂપિયા તો હાલવા જ પડશે.
ભત્રીજા, છેલ્લે 200 કોઈ
હા, હાલ દો ને 200 200 હેડો.
હાલે તો પેલા માળીએ ચડાય આપણો.
ના હેડો 200 રૂપિયા આલજો ફટાફટ, હું નેકરું.
એ તો હાલ
લાવ પૈસા આપજો ફટાફટ, હું નેકરું, મોડું થાય.
પૈસા લેજો અને રવાના કરજો અહીંથી.
એટલે લો આ તો 200 બરોબર.
સારું હેડો.
ભત્રીજા, સાયકલ મૂકી દીધી ને આપણે?
હા હા, મેલ દીધી.
બસ તાર.
ખીચડીના તો નીકળ્યા હશે, બીજું એ કોઈક લેતા આવું. આપણે પૈસાથી મતલબ ના.
આ શ્રાવણ મહિનામાં એવી તંગી ચાલે હે, એક રૂપિયો ગુજામ નહીં, પીવાના નહીં મળતા. કટલો તો કરવો જ પડશે ને, પૈસા આવે એમ લાગતું નહીં. અને આ કાકો બધું એવું ખરા પોપટીઓ આવું નાટક મળ્યો ને ત્યાં ઉઠાઈને લાવ્યો હું બધું ચકડોળો બગડોળો ભેગું કર્યો સાયકલ ના બાયકલ ના. પોપટજી
રમતુજી, અલ્યા ભંગારનો ધંધો ખોલ્યો છે.
શું કરો? આવું ખેલ મોડે આવી તમે?
અલ્યા કોઈ ધંધામાં સેટ થતું નતું, ત્યાં ભંગારનો ધંધો ખોલી બેઠા છે કાકો ભત્રીજો.
હું વાત કરો, ભંગારનો ધંધો ચાલુ કર્યો?
તારે શું કરે જો કે
ઓહો, તો કમાઈ જવાના હો તમે ભંગારમાં.
આમ સારું રહે ભંગારના ધંધામાં?
કમાવું તો પડશે જ ને તારા આ મહિના.
તમે ધંધો કર્યો તમને ખબર કેવું રે.
અમે પહેલી વખત ધંધો કર્યો એટલે તમે પૂછીએ કે આમ સારું રહે તમારા ગામમાં? આમ સારું હોય તો એમ.
ધંધો જ કર્યો હેડી હશે. આપણા ગામમાં તો ભંગાર ઓછું હ.
હા
તાર વચ્ચે આપણા છે બજારમાં વેચવા જાય એના કરતા આ ગામમાં ગામમાં હોય તો બધા હોય આલી દે કે
ભત્રીજા, રમતુજી કોઈ પ્રમાણે તો મને એવું લાગે કે આપણો ધંધો જમી જાય.
સ્વામી જ જાય.
શું ભાવ
કિલોના 25 રૂપિયા હી.
હોતા હશી પોપટજી, તમે હું બધા છેતરવા નીકળ્યા હો.
તમારે ના મારા વાત
કેટલા હોય તાણ
40 રૂપિયા ભાવ ભંગારનો.
તમારે ના
તે તો બજારમાં હોય, હવે તો જથ્થાબંધ ભરાઈએ.
આવા ને આવા ભાવ રાખ્યો તો કોઈ ભાવ ભાઈ હાલવા નહીં આવે તમારે.
લે, પણ તમે વિચારતા નહીં. તમે બજારમાં ભરાવા જાઓ, કોઈ ભાળી જાય તો તમારા ઘેર ડોમ જ.
એમ તો પછી બજારમાં તો જવાનું જવું, પેલા સાયકલ વાળા નહીં આવતા ભંગાર લેવા, ઈવન ના હાલ દે. 35 રૂપિયા તો રે હાલી.
એ તો તમે વીહમાં જ આવશે.
ના ના, 35 રૂપિયા અમે તો ઘણું વેચી મારી, ઘણો વાહનના બહાર હાલ દીધો.
અને આ તમારે અમે ગમના ભાળીનું હોય, તમારે અમે 25 માલ લઈને સારું રહે.
આપણા 30 રૂપિયા ભર્યા લો તો આપણા લાવીએ.
ના હોત તાર બસ અરે કોમના માણસ લાગી.
હા, એક વખત આ વાગડી પકડાવશે ને એટલે હાથ પકડી જ લે અહીંયા.
હાથ તો પકડી લે પણ કોમ થઈ જાય આપડે. તમે સમજો, 30 તો 30 હાલ દઈએ.
હા હા, એક વખત તી હાલ દે અને પછી 25.
હા તો હું કહો ભણો, બીજો બધા માટે 25, તમે લઈને આવજો, તમે 30 હાલ દઈએ.
હા, આપણા 30 રૂપિયા ભર્યા લો તો આપણે લેતા આવીએ.
હા તમે ફાઇનલ 30 રૂપિયા બસ તમારા માટે પતા.
તે ના હોય કોમ કરો કે ખાલી 50 રૂપિયા લો, હું હાલ આવું ભંગાર લઈ.
હા ભત્રીજા વાઘાજી ભંગાર લઈને આયા અત્યારથી 50 માગી રહ્યા.
આ તો પીન પછી હુઈ જાય, નહીં હાલવા આવી કોઈ. એના કારણે 50 વધના લઈ જાય, નહીં હાલવા રહેવા દો.
મને વિશ્વાસ નહીં આવતો. હું કહું હભળો, એક કામ કરો ના, તમે થોડો ગમે ને આટલો બધો આટલો ગમે તેટલો લેતા હો, પછી અમને વિશ્વાસ આવે.
ભંગાર લેતા હો પછી હાલ દે 50.
50 હાલો તો ગમે તો ભંગાર હાથમાં આવો, બાકી એમને તો ચોથી હાથમાં આવો અમારે.
ભત્રીજા પેલા તો 50 ના લાવ્યો હોત.
ના લાય,
કોઈ નહીં, અમે તો લારી વાળા ના દેવું તો
એક કામ કરું તાન, કશું 50 નહીં આલા, 10 રૂપિયા આલ દઈએ.
હાલ દો, હાલ દો.
એ તો ઠેલી ના જ જોવી કે
હવ
10 રૂપિયા હું મમરા આવતા નહીં, 10 રૂપિયા કોણ લે?
લો.
એનો છોકરો 10 રૂપિયા પકડતો નહીં.
હા પણ હાલ તો 10 રાખો તો પછી હું કરું છું.
50 રૂપિયા હાલતા હોય તો હાલો ને, હું તો જઉં ઘેર હળકા મેં કર્યું, અમે નવાઈનો ધંધો તે.
કાકા હાલો પૈસા को कुछ पाने के लिए कुछ खोना पड़ता है, दे दो पैसे.
અલ્યા આખા ગામની લુખવાડ છે, મને કશું ના લાય.
ઓહો હો પોપટ, તારા બાપ દાદા ચી ફેક્ટરી હતી મને
ના ના હાલો હાલશે.
આ નહીં ચાલુ, આ નહીં ધંધો ચાલુ અમારો.
કે છે? તે 335 ધંધા કર્યા, ચિયો ધંધો કરી તે કોઈ વસાયું મને કે છે?
આવા વસાવશું અમે.
આ બધું બારોબાર
ગાડીઓ ગાડીઓ છોડાઈ દેવું.
અલ્યા અલ્યા ભત્રીજા આ રહ્યો ને, આખા ગામમાં આખું ઘર બધા ઘર ઢઢરતો ઢઢરતો જાતો હોય.
જવાનું જ છે.
એ નહીં, એક કામ કરો
તારા બાપાએ કદી જિંદગીમાં કોઈ ભેગું નહીં કર્યું કે તું કોઈ કરવાનું નહીં કાળ મુઢા.
અલ્યા પોપટજી ભેગા કરશે, તને કશી ખબર નહીં.
કાકા, અત્યારે 50 રૂપિયા હાલો, ના લઈને પાછા તો હોય આપણે લોખંડ વર્ક કરાવવા
એ તારો ફેસો ભેગો કરી તાણા પોપટનો.
અલ્યા ઓના 50 તમે હાલશો ને તો આ રહ્યો ને ફકતું ફકતું જાતું છે, તું જોજે.
મેલ દેવું. ના ના હાલો, એ હોય જતો રહો.
ચિયા દાળ 5 રૂપિયા હાલે ને અમે તમારા 5 રૂપિયા ઘાલે એમ કે છે.
લે પકડ 50, હેઠ નીકળવા કર.
અને નહીં હાલે ને પાછા તો કોમ કરવા આવી જજો.
આઈસી હડો હાલ આવું લઈ.
સારું હેડો,
હા
સોનાનું બિસ્કીટ પડે ને લેતા આવું.
લે ભત્રીજા, ના 50 રૂપિયા આપણા પણ માગી ઘેર પેલા પાર્લેનો બિસ્કુટ ખાતા છીએ રહ્યા.
એ પાર્લેનો નહીં, સોદીનો હોનાનો 4 4 બિસ્કીટ પડે ને લેતા આવું. જે પડે બધું લઈ લેવાનું.
બધું બધું લઈ લેતા હો,
નહીં હોય તો ઘરનો વહાણ લેતા હોય પણ લેતા હોય ખરી.
જો આ ભંગારનો વસૂલ ચિયો, તમે કોઈ જે હોય હું લેતા હોય, આ માટી નહીં લેતા પાછા તમે ચોખટ કેવી.
એટલે માટીની જો ભંગારની વાત કરી, હું ચો કોઈ તને પથરા લઈને આલવા કીધું.
આ ભંગાર બધું આ તો તમારું નક્કી ના કે આ તો ભત્રીજા બધું લઈને આવી.
બધું આલી આ તો બધું.
ના હું લઈને આવું, પેલું શંકુ બંકુ બધું પડે, બધું
એ સંકુલ
હા બધું
ઉપાડતા આવું.
બંકુ બધું હેડ છે.
ભત્રીજા, હું તો હું સમજ્યો આપણું શંકુ સ્ટીલનું કોક હોય ને એ સમજ્યો.
ઓય એર્યું એર્યું.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2.